I news સેવન, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. આણંદમાં વિરાટ હિન્દુ ધર્મ સભા યોજાઈ. પ્રખર હિન્દુ વક્તા ટી રાજાસિંહે કહ્યું, ત્રણ દિવસ પહેલા મને ફોન આવ્યો, આણંદ આવશો તો મંચ પર જ ગોળી મારીશું. આજે હું સિક્યુરિટી વગર મંચ પર ઉપસ્થિત છું. સમસ્ત હિન્દુ સમાજ દ્વારા આજરોજ વિરાટ હિન્દુ ધર્મ સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. સનાતન ધર્મ, સંસ્કૃતિ અને અખંડ હિન્દુ રાષ્ટ્રના કાર્યને ગતિ આપવા હેતુસર આયોજિત આ ધર્મસભામાં મુખ્ય વક્તા તરીકે પ્રખર હિન્દુ વક્તા ટી રાજાસિંહ ગોસામહેલ, તેલંગાણા ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ વિરાટ હિન્દુ ધર્મસભામાં ગુરુ ગૌભક્ત કાલિદાસ મહારાજ, શ્રી શિવશક્તિ ગુરુ ગૌધામ આનંદ આશ્રમ દેડાવાડા પરમ પૂજ્ય એકસો આઠ મહંત સંત શ્રી અરવિંદદાસજી બાપુ, બાપુ આનંદસિંહ તુવર, બાબા રામદેવ સમિતિ રામદેવરા, પરમ પૂજ્ય એક હજાર આઠ સંત શિરોમણી શ્રી દાદુરામ મહારાજ, ગાદીપતિ દયારામ મહારાજ, પરમ પૂજ્ય એકસો આઠ મહંત શ્રી શુભમપુરી મહારાજ, ગુરુ રમેશપુરી મહારાજ, દાઉજી મંદિર ડાકોરના પરમ પૂજ્ય નિવાસદાસજી મહારાજ, સદગુરુ કિરણરામ મહારાજ, ભરત ભુવન આશ્રમ ડાકોરના મહંત યુવરાજ સ્વામી કરણદાસજી મહારાજ, વડોદરા સ્વામિનારાયણ મંદિરના પરમ પૂજ્ય દર્શન વલ્લભદાસજી સ્વામી, એક હજાર આઠ મહામંડલેશ્વર આરતી કુંવરદાસ અને એક હજાર આઠ મહામંડલેશ્વર ચારા કુંવરદાસ સહિતના સંતો મહંતો ઉપસ્થિત રહ્યા હતા. Narendra Sharma, I seven news Gujarati, Anand.
જી, જિગ્નેશ પ્રજાપતિ, સમસ્ત હિન્દુ સમાજ આયોજિત વિરાટ હિન્દુ ધર્મસભાનો સંયોજક છું. આજના આ કાર્યક્રમ સંદર્ભે જણાવવાનું કે આજનો આ કાર્યક્રમ જે છે એ સમસ્ત હિન્દુ સમાજ દ્વારા આયોજિત છે. સમાજમાં જે નાના મોટા સંગઠનો, ગ્રુપો, મંડળો એ બધાને સાથે જોડીને અને તમામ સમાજને સાથે જોડીને હિન્દુ સમાજનું સંગઠન થાય એ જ હેતુથી આ કાર્યક્રમનું આયોજન કર્યું છે. આ કાર્યક્રમમાં મુખ્ય પૂજ્ય સંતો આવવાના છે, એ ટૂંક સમયમાં પધારવાના છે તથા મુખ્ય વક્તા પણ ટૂંક સમયમાં કાર્યક્રમમાં પધારશે. કાર્યક્રમમાં જે હિન્દુ સમાજ છે એ ધીમે ધીમે પોતાનું સ્થાન લઈ રહ્યો છે અને થોડા જ સમયમાં કાર્યક્રમની શુભ શરૂઆત થવાની છે અને ખૂબ જ વિરાટ સ્વરૂપમાં હિન્દુ સમાજનું દર્શન થવાનું છે. કાર્યક્રમમાં મુખ્યત્વે જે હિન્દુ સમાજ સામે પડકારો છે, સમસ્યાઓ છે એ સંદર્ભે વિષયો મુકાવાના છે તથા અગાઉ જે વિધર્મીઓ દ્વારા આવેદનપત્ર વગેરે જે કંઈ થયું હતું એ સંદર્ભે કહેવા માંગીશ કે આ કાર્યક્રમ કોઈની લાગણી દુભાવવા માટે નથી, આ કાર્યક્રમ કોઈને ઠેસ પહોંચાડવા માટે નથી, આ કાર્યક્રમ ફક્ત ને ફક્ત હિન્દુ સમાજના જાગરણ માટે છે, હિન્દુ સમાજના સંગઠન માટે છે અને હિન્દુ સમાજની જે સમસ્યાઓ છે એના સમાધાન માટે છે. એટલા માટે જ અમે આ કાર્યક્રમ કરી રહ્યા છે. આ કાર્યક્રમમાં ખૂબ મોટી સંખ્યામાં હિન્દુ સમાજ જોડાવાનો છે. ટૂંક સમયમાં કાર્યક્રમની તૈયારીઓ જે થઈ છે એ પ્રમાણે કાર્યક્રમ શરૂ થશે. જય શ્રી રામ.